શહેર વિકસતું ગયું, શહેર વ્યાપ વધતો ગયો. આ વધતા જતા વ્યાપમાં ઓઢવ જેવું વિસ્તાર જે છે એ Ahmedabadની હદની અંદર આવ્યો. એટલે આજના નેતાઓને આકડે મધ દેખાણું છે ને એમને એમ થયું છે કે ઓહો, આ માલધારીઓ આ બસો ને પંચાણું વારના પ્લોટ લઈને બેઠા છે, જ્યાં વારની લાખો રૂપિયા કિંમત હોય ત્યાં આ માલધારીઓ અહીંયા રહેવા ન જોઈએ. સરકારે એક પછી એક કાયદાઓ એવા કર્યા કે હું તો ઘણી વખત કહું છું માલધારીઓને, આ વખતે પણ, કે પહેલા આપણા ગૌચરો ગામડામાંથી ગાયબ કર્યા છે આ લોકોએ છેલ્લા ત્રણ દાયકામાં. પછી એમણે માલધારીઓ જે શહેરોમાં રહેતા હતા અને જે ગામડાઓ શહેરોમાં ગયા એ માલધારીઓની ગાયોને ગાયબ કરવાનું કામ કર્યું છે, કારણ કે હવે શહેરમાં તમે ગાય નથી રાખી શકતા. ગામડામાં ગૌચર ના હોય, શહેરોની વિસ્તારમાં જે હદ વધી તો ત્યાં તમે ગાયો ન રાખી શકો. તમને આપેલા મકાનો અને જે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક આખી વિસ્થાપનની યોજનાના ભાગરૂપે જે સોસાયટીઓ ઊભી કરી હતી એ સોસાયટી રબારી વસાહત તરીકે હતી, એમાં મ્યુનિસિપલ કમિશનની મ્યુનિસિપલ મ્યુનિસિપાલિટીની હદમાં પણ નહોતી ને એની માલિકીની પણ નહોતી. એટલે એમાં આવતા કોમન પ્લોટ એ જે તે સોસાયટીના ગણાય, એના બદલે હદ કરી નાખી આ લોકોએ બુલડોઝર ફેરવીને. એ લોકો એમ પણ કહે છે કે અમે ગાય ગૌચર નહીં રહેવા દઈએ, ગાય નહીં રહેવા દઈએ અને એના ગોવાળાને પણ નહીં રહેવા દઈએ.